મિત્રો, ભારતે પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક કરીને દુશ્મનોના દાંત ખાટા કરી દીધા છે. આપણને સૌને એરફોર્સના જવાનો, એ પાયલોટો પર ગર્વ થઈ રહ્યો છે. ત્યારે હું આપને એક એવી જ વાત કહેવા જઈ રહ્યો છું. આપણી આસપાસ દરેક મા બાપ તેના સંતાનોને સુવિધાઓ આપવામાં મંડી પડ્યા છે. પોતે અભાવમાં વિતાવેલા બાળપણથી દુઃખી થયેલા, એટલે દીકરા દીકરીને કંઈ ઓછું ન આવે તે માટે પોતે ડબલ કામ કરીને પણ સંતાનોને સુખી કરવાના સપના સેવે છે. પરંતુ હકીકતમાં પરિણામ કંઈક જુદું જ આવે છે. ત્યારે હું પંકજ રામાણી આપને સંતાનોને કેવી ટ્રેનિંગ આપવી જોઈએ તેની વાત કહેવા જઈ રહ્યો છું, તો આ વિડીયોને તમે અંત સુધી જોજો. બાજ પક્ષી પોતાના બચ્ચાના જન્મ પછી થોડા જ સમયમાં તેને પોતાની પાંખોમાં સમેટીને ઉપર આકાશમાં લઈ જાય છે. એટલું ઊંચે કે જ્યાં વિમાન ઉડતા હોય આટલે ઉપર જઈને એ સ્થિર થઈ જાય છે. A highest difference from earth where a natural creature can fly. અને પછી શરૂ થાય છે ખતરનાક ટ્રેનિંગ. એક એવી ટ્રેનિંગ કે જેમાં બાજ પક્ષી પોતાના બચ્ચાને એ સમજાવવા માંગે છે કે એ કોઈ સામાન્ય પક્ષી નથી અને એનું કામ આસમાનની બુલંદીઓને ઉડવાનું છે, નહીં કે મકાનની છત પર બેસીને ચૂંચું કરવાનું. પછી એ બાજ માતા દ્વારા નાના બચ્ચાને આટલી ઊંચાઈએથી છૂટું મૂકી દેવામાં આવે છે. આટલી ઊંચાઈએથી નીચે પડતી વખતે બચ્ચાને એ સમજાતું નથી કે મારી સાથે આ શું થઈ રહ્યું છે. મારી ખુદની માતા જેણે હજુ હમણાં જ મને આ પૃથ્વી પર જન્મ આપ્યો અને વળી ઊંચાઈએથી છૂટું પણ મૂકી દીધું. થોડું નીચું આવતાની સાથે બચ્ચાની પાંખ ખુલવા લાગે છે અને ધરતીથી અંદાજે 9 કિલોમીટર ઉપર સુધીમાં એની પૂરી પાંખો ખુલી જાય છે અને એ પાંખ ફફડાવે છે. એટલે એને અહેસાસ થાય છે કે કોઈ સામાન્ય પક્ષી તો નથી જ. એ હજુ પણ નીચે આવે છે, પણ હજુ એની પાંખ એટલી સક્ષમ તો નથી જ કે એ ઉડી શકે. અને જમીનથી 700-800 મીટરની ઊંચાઈએથી નીચે પડતી વખતે એને એમ લાગવા માંડે છે કે આ એની જિંદગીની આખરી સફર છે. ત્યાં જ અચાનક એક મહાકાય પંજો એને પોતાની બાહોમાં લઈ લે છે અને એ પંજો એની માનો જ હોય છે. એ જ્યારે નીચું પડતા મૂક્યા પછી એની સાથે જ આવતી હોય છે. આવી ટ્રેનિંગ બાજ પક્ષી એના બચ્ચાને ત્યાં સુધી આપ્યા રાખે છે જ્યાં સુધી એ બરાબર ઉડતા ન શીખી જાય. આવી રીતે તૈયાર થાય છે એક મહાન બાજ પક્ષી, જે આસમાનમાં રાજ કરે છે અને એનાથી જ 10 ગણા વધુ વજનવાળા પક્ષીને પણ ઉપાડી લે છે અને લઈ જાય છે આસમાનની બુલંદીઓ પર. આ વાત આપણને એક સત્ય હકીકત કહે છે, જે હું આપને તમામ મા બાપને કહેવા માંગુ છું. શું ભારતના એરફોર્સના જવાનોએ પાકિસ્તાન પર જે 1-1 હજાર કિલોના બોમ્બ ફેંક્યા ત્યારે આ પાયલોટની ટ્રેનિંગ કેવી થઈ હશે? 21 મિનિટમાં પરત આવવાની આ ઘટનામાં એમણે રાત દિવસ એક કર્યા હશે, ટ્રેનિંગ એની ભરપૂર થઈ હશે. શું આપણે આપણા બાળકોને આવી ટ્રેનિંગ આપીએ છીએ? શું આપણા દુશ્મનો દેશોના દાંત ખાટા કરવા માટેની તાલીમ ક્યાંક આપણે ચૂકી તો નથી જતા ને? આ ટ્રેનિંગ આપણે બાળપણથી જ આપવાની જરૂર છે. આપણે આપણા બાળકોને છાતીએ ચિપકાવી જરૂર રાખીએ, પણ એક બાજના બચ્ચાની જેમ એને દુનિયાની મુશ્કેલીઓથી વાકેફ પણ કરો, એનો સામનો કરાવો અને લડતા શીખવો. આપણે ક્યાં લાડમાં બાળકોને પાંગળા તો નથી કરી મૂકતા ને? એ વિચારવાનો સમય આવી ગયો છે. માતા પિતાનો પ્રેમ બાળકને જરૂર જ છે, પરંતુ લાડકોડની સાથે આજના સમયમાં ઊભો રહી શકે તેવો મજબૂત બનાવવા સંસ્કારો અને સાચી તાલીમ પણ આપો. એક માં જ બાળકનો જેવો ઉછેર કરી શકે તેવી કોઈ યુનિવર્સિટી પણ તૈયાર કરી શકતી નથી. અને એટલે જ કોઈએ કહ્યું છે, એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે. કુંડામાં લગાવેલા છોડમાં અને જંગલમાં ઉગેલા છોડમાં કેટલો ફરક હોય છે એ તો આપણે સૌ જાણીએ જ છીએ. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. સાથે રોજની જેમ કંઈક એક્સ્ટ્રા, બહુ મીઠો પ્રેમ બહુ ખારા આંસુ પડાવે છે. અને આ વાત ફક્ત પ્રેમીઓને જ નહીં પણ બાળકો પ્રત્યેના પ્રેમને પણ લાગુ પડે છે. વસ્તુનો ભાવ કરતા નહીં પરંતુ તેની કિંમત કરતા જરૂર આવડવું જોઈએ. આભાર.